નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના સમગ્ર વિસ્તારમાં ભારે ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું. ઠંડીના ચમકારા સાથે જનજીવન પ્રભાવિત થયું. ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને ગાંધીનગર ખાતે કમોસમી વરસાદના ઝાપટાં પડી શકે છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં વહેલી સવારથી જ ધુમ્મસ છવાયેલું છે. વાહન ચાલકોને રસ્તા પર દિવસે પણ હેડલાઇટ ચાલુ કરીને પસાર થવું પડે છે અને ખેતરોમાં પાક પર સફેદ ચાદર પાથરી હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસના કારણે ખેડૂતોમાં ભારે ચિંતા. ધુમ્મસના કારણે રોડ ઉપર વાહન ચાલકોમાં અકસ્માતનો ડર અને ભારે ધુમ્મસથી વાવેતરમાં અનેક રોગો આવવાના કારણે જગતનો તાત ખેડૂત નિરાશ. એરંડા, જીરું, રાયડો, ચણા, સુવા, વરિયાળી જેવા અનેક પાકોમાં નુકસાનની ભીતિ.
બહુ ખેડૂતને નુકસાન થાય છે. આ એરંડા આખા બગડી જાય છે અને ફૂલિયો આવે છે, રાયડા બગડી જાય, જીરા બગડી જાય છે. બહુ નુકસાન ભયંકર આવે છે. હવે ખેડૂતને આના માટે શું કરે એવી સરકારની નિમ્ર વિનંતી છે કે આનું કોક કરે.